ગુરુ મંત્ર લઈએ. ઓ શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ દેવ કી જય. ધ્યાનની મુદ્રામાં સીધા બેસી ત્રણ વખત પ્રાણને અંદર લઈ જઈ રોકી અને પછી ધીરે ધીરે બહાર કાઢીએ. આવા ત્રણ વખત કરીએ. રા બોલતા અંદર લઈએ, મ બોલતા બહાર કાઢીએ. યાત્રા શરૂ કરતા ધ્યાન કરીએ, ઉપદેશ સાંભળીએ, મૌન થઈએ. મુખ્ય એક જ લક્ષ્ય છે કે આપણા પોતાના મૂળ ઘરમાં પાછું વળી અને બેસવાનું છે. તો મુઝકો તું કાં ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ હું, ના મંદિર મેં, ના મસ્જિદ મેં, ના કાબા કૈલાસ મેં. કાબા એટલે હજ કરવા જે લોકો જ્યાં જાય છે, ગમે તે રસ્તેથી જાય છે, ગમે તે દેશમાંથી જાય છે, પણ કાબા પહોંચવાનું હોય છે એમને હજ માટે. એમ આપણું મૂળ ઘર છે, આત્મસ્થિતિ છે, તે ઉપાસનાથી, ધ્યાનથી, જ્ઞાનથી, સેવાથી, કર્મયોગથી, અભ્યાસથી જે રીતે કરીએ, પણ છેવટે તો બધાય બાજુથી મૌન બની અને પોતાની સ્થિતિમાં આત્મ સ્વરૂપનો અનુભવ કરવાનો છે. કૈવલ્ય ઉપનિષદ, ન કર્મણા ન પ્રજયા ન ધનેન ત્યાગેન કે અમૃતત્વ માનસો. બધાય કર્મોને મૌન કરવા પડશે. સંતતિના સંબંધો જે છે, જેટલા આપણા મારા તારા કર્યા છે, એ સંબંધોને અંદરથી માન્યતાથી મિથ્યા ગણી અને એમાં મૌન થવું પડશે. સંપત્તિ ઉપયોગમાં આવે છે એ ભાવ પણ રાખી એક બાજુ, પણ મારે મારા સ્વ સ્વરૂપમાં સ્થિતિ કરવા માટે બધાયની ધારણાઓ, બધાયના આધારો કાપી નાખવા પડશે. ફક્ત નિરાધાર એ સ્થિતિ અને પછી સર્વાધાર વ્યાપકની સ્થિતિનું સર્જન અંદર જે મારે પહોંચવાનું છે, મારું સાચું ઘર ત્યાં. મૌન, અનુભવોનું મૌન, કાર્યોનું મૌન, ક્રિયાઓનું મૌન, જ્ઞાનોનું મૌન, કળાઓનું મૌન, જીવનમાં જે જે જીવાય છે એ બધાયમાં મૌન. મનનું, અંતઃકરણનું, વાણીનું, દ્રશ્યોનું, પ્રપંચોનું બધું મૌન. મતલબ ના કુછ હે ના હુઆ ના હોવન હાર. મૌન માટે એકાંત શોધીએ, એક જગ્યાએ જઈએ તો એ બધું બળજબરીનું મૌન છે.
પોતાનું સ્વયંભૂ મૌન જે છે, જેમ પાંદડા પાકા થાય એટલે ખરી પડે, એ વખતે વૃક્ષનું મૌન થઈ ગયું બધું, એક પાંદડું ના રહ્યું. એમ બોલવાનું આપમેળે બોલાય, કોઈ નિયંત્રણ વાણી ઉપર નહીં. મન અંતર્મુખ હોય, બધી ક્રિયાઓ થતી હોય તો એ કહે હું કરતાનો ધારણા ના હોય, મનનું મૌન. બોલવાની ઉત્સુકતા, મારે પ્રવચન આલવું છે, કે મારે આ બોલી જવું છે, તો એ બધુંય અંદરથી વૃત્તિઓનું મૌન થઈ જાય છે. કરતાપણાની વૃત્તિઓનું મૌન. વૃત્તિઓ ઊભી થાય છે, ભાવો થાય છે વૃત્તિ પ્રમાણે, એ પ્રમાણે ક્રિયાઓ થાય છે અને એ પ્રમાણે ફળ કરતા ભોગતાનું મળે છે. મૌન નથી એટલે અશાંત છે, ચંચળ છે. મૌન છે તે શાંત છે, નિર્મલ છે, નિર્વિકાર છે. મૌન એટલે એકમ નિત્યમ, મૌન એટલે વિમલમ અચલમ, મૌન એટલે બધામાં સાક્ષી હું, મૌન એટલે બધા ભાવોથી પર હું, મૌન એટલે બધા ગુણોથી રહિત હું, મૌન એટલે પોતાનું વ્યાપક સ્વરૂપ, મૌન એટલે આત્મા, પોતાનો સાક્ષાત્કાર. મનને નિયંત્રિત કરવામાં આવે તો મૌન ઘટે. મૌન કરવાનું ના થાય, મૌન સ્વાભાવિક બની જાય. ધારાવાહિક મન બની જાય એટલે એ મૌન બની ગયું. પછી ધ્યાન કરતા ઘણાને એવો પ્રશ્ન આવે કે આંખો બંધ રાખીને ધ્યાન કરવું કે ખુલ્લું રાખીને? ધ્યાન બંને રીતે થાય, પણ મૌન ધ્યાન છે તે સહજ ધ્યાન છે.
ચિત્તનું અંતર્મુખ આવે, ચિત્ત શાંત થાય તો મૂળમાં જે જવાનું છે, શોધમાં જે સક્રિય થવાનું છે, એનો રસ્તો કંડારાય. આંખો બંધ રાખીને ધ્યાન કરતા જે ઝીણા વિચારો છે, સૂક્ષ્મતા, એ પ્રબળ વેગથી અંદરની પ્રગટ થવા માંડે છે, અંતર્મુખતા ચાલુ થાય છે. આંખો ખુલ્લીને રાખીને ધ્યાન કરીએ છીએ તો અંતર્મુખતા લાવવા માટે થોડું મુશ્કેલ કામ બને છે. અને એવું અંતર્મુખ થવા માટે મનમાં સત્તા, શક્તિ, સામર્થ્ય, બળ જોઈએ. મન અત્યંત પ્રબળ હોવું જોઈએ. મન પોતે કોઈ વિષયોને પોતાની અંદર પ્રવેશવા ના દે એવું પ્રબળ મન થાય તો તે બિલકુલ શુદ્ધ બની જાય છે, પવિત્ર બની જાય છે. ધ્યાન વખતે આપણે એક વાત ખાસ ખ્યાલમાં રાખવાની છે કે બહારના પ્રભાવોને અંદર પ્રવેશવા નથી દેતા. એ બહુ જબરજસ્ત ખ્યાલ રાખીએ. અને અહીંયા તો આપણે ધ્યાનની વાત લઈએ છીએ તો આખું જીવન ધ્યાનમાં વિતાવવાનું, બધી ક્રિયાઓ ધ્યાનમાં થાય, ઉપાસનાઓ ધ્યાનમાં થાય, વ્યવહારો ધ્યાનમાં થાય. મતલબ હું જ છું અને બાકીનું બધું કરતા પણ હું અંદર પ્રવેશ નહીં થવા દેવાનો. જેટલું જેટલું સામે આવે, કોઈની ભૂલ આવે તો બીજો દેખાતો ના હોય, એટલે સીધું એક જ મહામંત્ર છે કે કાંઈ વાંધો નહીં, ભલે જે થયું એ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મતલબ એક મનની પ્રબળ સશક્ત મન બની ગયું કે કાંઈ અંદર પ્રવેશવા દેતું નથી, કાંઈ વાંધો નહીં એમ કરી અને આવેલા પ્રસંગોને જેમ પડદા ઉપર ચિત્રો આવે છે એમ આવે ને જાય, આવે ને જાય, એમાં કોઈ વિચલિતતા નથી લાવવાની. ફક્ત ને ફક્ત પોતાનું જોઈએ રાખીએ કે અંદરથી સ્ફૂર્ણાઓ ઊભી થાય છે.
તો નોખી પાડી અને એકલી સ્ફૂર્ણાને જોવાની બોધનાત્મક શક્તિ આપણામાં નિર્માણ કરીએ છીએ કે નહીં? સ્ફૂર્ણા ભયવાળી બની જાય, સ્ફૂર્ણા ઉત્તેજનાવાળી બની જાય, સ્ફૂર્ણાઓ બધી ભ્રાંતિવાળી થઈ જાય, કરતા ભોગતાવાળી સ્ફૂર્ણાઓ થઈ જાય, તો એ સ્ફૂર્ણાઓ સર્વત્ર વ્યાપક હોવા છતાંય કોઈ વિશેષ લક્ષ્ય જ્યાંમાં જાય છે એના ઉપર કેન્દ્રિત થઈ જાય છે સ્ફૂર્ણાઓ. જેમ કે ભયમાં કેન્દ્રિત થઈ જઈ તો આખો દિવસ આપણને ધ્રુજારી લાવે. પ્રસન્નતામાં એ ઉત્તેજના સ્ફૂર્ણા છે એ કેન્દ્રિત થઈ જઈ તો આનંદના દરવાજાઓ ખોલી લાવે. એ સ્ફૂર્ણાઓ વ્યવહારમાં સ્થિત થઈ જાય છે તો રજોગુણનો પ્રભાવ વધારી દે છે. એ સ્ફૂર્ણાઓ પ્રેમમાં સ્થિત થઈ જાય છે ત્યારે પોતાના દરવાજાઓ ખોલી આત્મદ્વારના અને વ્યાપક ભાવમાં પ્રવેશ કરી જાય છે. સ્ફૂર્ણાઓ અનેક કારણો સાથે સંકળાઈ જાય. શરીર સંબંધિત, હું શરીર છું તો સ્ફૂર્ણાઓ ત્યાં કેન્દ્રિત થઈ જાય છે અવિદ્યામાં. શુદ્ધ સ્ફૂર્ણા જુઓ અને બીજા સાથે કેન્દ્રિત થયેલી સ્ફૂર્ણાને જુઓ. બીજા સાથે જ્યારે સંબંધ બાંધી લે છે સ્ફૂર્ણા ત્યારે ઘણી ભૂલો થવા લાગે છે. આવેશમાં, ક્રોધમાં કાર્યો થાય, અશુદ્ધ કાર્યો થાય, અશુદ્ધ સમજ હોય અને દુઃખના ભાવ અને બોજ લાગે જીવન. ખરેખર તો સ્ફૂર્ણા કેવળ જે શરૂઆત છે એની પરમાત્મા સ્વરૂપે છે, શુદ્ધ જ છે. ફક્ત ને ફક્ત સ્ફૂર્ણા સાથે કાંઈ ભળ્યું નહીં, સ્ફૂર્ણા સાથે કોઈ સંબંધ જોઈન્ટ ના થયો, કોઈ રજોગુણ, સત્વગુણ, તમોગુણ કોઈ સાથે સંબંધિત ના થયેલી સ્ફૂર્ણા પોતાનો આત્મવૈભવને માણવામાં બહુ ઉપયોગી થાય છે. આત્મવૈભવને માણવામાં આપણો મનને સ્ફૂર્ણા પર સ્થિત કરી દેવામાં આવે, મનને પહેલા ધોઈ સાફ કરી, હું તું મારા તારાના ભાવમાંથી બંધ કરી, આ જગત છે, હું છું અને હું સુખી છું, દુઃખી છું કે હું જન્મું છું, મરું છું, આ બધા ભાવોમાંથી બધી જ પાંચેય ઇન્દ્રિયોના અનુભવોને પટકી દઈ અને મનને ફક્ત ને ફક્ત હું છું, ફક્ત ને ફક્ત સ્ફૂર્ણા ઉપર સ્થિત કરવામાં આવે અને નિરંતર સહજ રીતે આપમેળે બધા અનુભવો થવા લાગે. સહજ ક્રિયાઓ, કર્તા ભોગતાના ભાવો નહીં, છે નથીના ભાવો નહીં, નજીક ને દૂરના ભાવો નહીં, અંદર બહારના ભાવો નહીં, ફક્ત છું, ફક્ત છું. જો મનને એવી શુદ્ધ સ્ફૂર્ણા ઉપર સ્થિત કરવામાં આવે તો કોણ બચ્યું પછી? સાક્ષાત્કાર થઈ ગયો અપરોક્ષ અનુભૂતિ. મતલબ કે સાક્ષાત્કાર કરવો હોય તો પ્રથમ સ્ફૂર્ણા છે, મુખ્ય સ્ફૂર્ણા છે, જે શુદ્ધ સ્ફૂર્ણા છે, એની સાથે મનને એક કરી દેવાનું અને મનને મટાડી રાખવાનું. એ સ્ફૂર્ણા ફક્ત રહે. દ્રષ્ટા એ પણ મન છે, દ્રશ્ય એ પણ મન બને છે, દર્શન એ પણ મન કરે છે, ધ્યાતા ધ્યાન ધ્યેય બધું જ મન બનીને ઊભું રહે છે. પણ મન ફક્ત સ્ફૂર્ણા બની જાય અને જો પોતાના ઘરને પકડી આત્મવૈભવમાં સ્થિત થઈ જાય, ઠરી જાય, ત્યારે એમ લાગે છે કે હું મનુષ્ય બન્યો અને ભૂલથી હું દ્રષ્ટા બની ગયો અને હું તું મારું તારું કરીને હું દ્રશ્યોમાં ભટકાણો, સારા નબળાના ભાવોથી મારા જીવનની બધી દ્રષ્ટિકોણ મુજબ હું ભવાટવીમાં જીવવા લાગ્યો. દ્રશ્યા દ્રશ્ય છે, દ્રષ્ટા છે, દર્શન છે, ક્યારેક પ્રગટ થાય છે, ક્યારેક અદ્રશ્ય થઈ જાય છે બધુંય.
દ્રષ્ટા અને દ્રશ્યોની ધારણાઓને લઈ અને જગતની ઉત્પત્તિ કરી નાખીએ છીએ આપણે. જગતનું સર્જન થઈ જાય છે એમાંથી. દ્રષ્ટા છે એ કરતા દેખાય, દ્રષ્ટા છે એ ભોગતા દેખાય, જગત બની ગયું એટલે. પણ જો પોતે પોતાને પડદાની જેમ અનુભવે કે મેં કુછ નહીં, સિનેમાનો પડદો હું તો એના ઉપર કેટલાય ચિત્રો છે તે આવે અને જાય. પોતાને ના કછું હે ના કુછ હુઆ ના હોવનહાર, મેરે અપને સિવા કુછ નહીં. મારા ઉપર જે કંઈ દેખાય છે, જણાય છે, અનુભવો છે, તો ફિલ્મની પટ્ટીના ચિત્રો છે. સ્ફૂર્ણાની અંદર અંતઃકરણ એક થઈ ગયું અને શુદ્ધ સાક્ષાત સાક્ષી ભાવ, એ સાક્ષી તરીકે મારો પ્રવેશ જેટલો જેટલો એ ભૂમિકા દ્રઢ થાય સાક્ષીની, એમ સૂક્ષ્મ જગતના બધા રહસ્યો ખુલતા જાય છે. અવિનાશી આત્મા અચલ, એ એ આત્મા, એ અવિનાશી, એ પરમાત્મા, એ રામ, એ કૃષ્ણ હું બીજા દેશમાં શોધતો હતો અને ખ્યાલ આવ્યો કે ના મેં મંદિર મેં, ના મેં મસ્જિદ મેં, ના મેં કાબા મેં, ના મેં કૈલાસ મેં, મેં તો મેરે સાથ મેં, મેરે અપને સિવા કુછ નહીં. મારાથી હું દૂર નથી, મારાથી હું બીજો નથી, મારા સિવાયનું બીજું કશું જ નથી. અનેક જગ્યાએ સંગ કરી બેઠેલી સ્ફૂર્ણાઓ બધાને પોતાનામાં સમાવી લે છે. યો મે પશ્યતિ સર્વત્ર, આવી જે પોતાનો હું સ્વભાવ એ બધે જ છે, બધું એનામાં છે, એવું દર્શન આપણું થઈ જાય. યો મે પશ્યતિ સર્વત્ર સર્વચ્ચ મયી પશ્યતિ તસ્યામ અહમ ન પ્રણશ્યામિ. આવી વ્યાપક દ્રષ્ટિ કે હું બધે છું, બધું મારામાં છે, તો એનાથી પરમાત્મા નોખો નથી, પરમાત્મા એને રેઢો મિલતો નથી અને યોગક્ષેમ એનું વહન કરે છે.
ધ્યાનની એવી પરિપક્વ અવસ્થા બનાવીએ. અડધો કલાક ધ્યાનમાં બેસવાના અભ્યાસ સાથે સાથે દિવસનું દૈનિક આખા દિવસનું ધ્યાન બનાવીએ એને વિચારો દ્વારા. જ્યારે જ્યારે વ્યવહારમાં ઉતરીએ છીએ તો માયાનો વેગ આપણને માયામાં ખેંચીને જાય છે. મારે શું, મને કાંઈ વાંધો નથી, હરી રાખે તેમ રહેવું, આવા નાના નાના સૂત્રો જીવનમાં અપનાવીએ તો જીવન એક ધ્યાન બની જાય છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.